નમસ્કાર મિત્રો, Kutchhno Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ અને નીચે પટ્ટીમાં પણ આપણા જ નંબર બતાવી રહ્યા છીએ. તેમાં આડો મોબાઈલ રાખીને તે વસ્તુનો ફોટો અને તેની વસ્તુની બધી ડિટેલ અને નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી આપીશું. તો આજે આપણી ચેનલમાં બે જંગીર થ્રેસર વેચવા માટે આવેલ છે. તો કોઈ પણ ખેડૂત મિત્રને જો આ જંગીર થ્રેસર લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયોમાં જોઈ શકો છો, જંગીર થ્રેસર વેચવા માટે આવેલ છે. બંને થ્રેસર બહુ સારા છે. થ્રેસર કંપની કલર કંપની કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ છે. કોઈપણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી. જંગીર કંપનીનું થ્રેસર છે. અને મોડલની વાત કરીએ તો મોડલ 2017નું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે. અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે અને તમે ટેસ્ટ કરી શકો છો સ્થળ ઉપર ગઈ. એકદમ કમ્પ્લીટ છે, થ્રેસરમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી. કોઈપણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,60,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ અશ્વિન ભાઈ, ગામ ખોડું, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ એટલે કે અશ્વિનભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ જંગીર થ્રેસર વિશે બધી જ જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત પણ લઈ શકો છો. અને તેના પાસે બીજું એક થ્રેસર વેચવા માટે આવેલ છે, તે પણ જંગીર કંપનીનું થ્રેસર છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઉપર કોઠીવાળું આ જંગીર થ્રેસર વેચવાનું છે, એકદમ કમ્પ્લીટ છે, સાવ નવું જ છે, સાચવેલું થ્રેસર છે. તમે વિડીયોમાં પણ ક્લિયર કટ જોઈ શકો છો, આપણે વિડીયો પણ નાખેલો છે, બધી જ બાજુથી કમ્પ્લીટ બતાવવામાં આવશે. તો વિડીયોમાં બન્યા રહો. વિડીયોમાં આપણે આ થ્રેસર વિશે બધી જાણકારી આપેલી છે અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો, અને ચેનલમાં નવા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ શકો છો. અને મોડલની વાત કરીએ તો મોડલ 2021નું મોડલ છે, સાવ નવું જ છે થ્રેસર. થ્રેસરમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી, એકદમ સાચવેલું થ્રેસર છે. તમે જોઈ શકો છો ક્લિયર કટ આપણી યુટ્યુબ ચેનલમાં. અને ચેનલમાં કોઈ પણ જાહેરાત બનાવવા માંગતા હોય આપણી યુટ્યુબ ચેનલમાં તો આપણા નંબર નીચે પટ્ટીમાં બતાવી રહ્યા છે, તે આપણા નંબર છે યુટ્યુબ ચેનલના. તેમાં કોઈ ભાઈએ કોલ કરવો નહીં, ફક્ત વોટ્સઅપ મેસેજ કરી દેવો. અને હવે આપણે આ થ્રેસરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 4,80,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ યશપાલભાઈ, ગામ કોડ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ એટલે કે યશપાલભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો. અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ મિત્રો.